પીવું મોનો ને લઈ લો જુવારો ન લેવાય, ભેગું રહેવું પડે. એવું ગવાય નહીં ને એવું શીખવાડાય નહીં.
નમસ્કાર મિત્રો, ગાયક સાગર પટેલનો ફરી એક વિડીયો અત્યારે વાયરલ ખૂબ જ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Kajal Maheriya અને સાગર પટેલનો પહેલાં વિવાદિત વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા હતા, ત્યારે અત્યારે ફરીથી કાજલબેન મહેરિયા ઉપર તેમણે નિશાન ટાંકીને તેમને કંઈ કહી રહ્યા છે તે જોઈ શકો છો. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમના ગીતનો વિરોધ કરી રહ્યા છે sagar patel, પણ આ કેમ કરી રહ્યા છે તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પીવું મોનો ને લઈ લો જુવારો ન લેવાય, ભેગું રહેવું પડે. એવું ગવાય નહીં ને એવું શીખવાડાય નહીં. તારે બે ભાઈઓ હોય તો ભેગો હંપીને રહેવું પડે અને એવા ગીતોનું પ્રાધાન્ય ના લે. નવો બૈરો લઈને આવો ને મા બાપને જુદો કરો કે પીવું મોનો મારો ને લઈ લો જુવારો, આવો ગીતો હોય જ હોય. તાર ભેગું હમથી રહેવાય તો જ આવો કાર્યક્રમ થાય. જો ઘરમાં દેરાણી જેઠાણી ભેગા હોય તો એમનું કુટુંબ ભેગું થાય, કુટુંબ ભેગું થાય તો ગોમ ભેગું થાય, ને ગોમ ભેગું થાય તો આવો અવસર થાય. પછી એક ઓમ રહેતું હોય ને બીજું ઓમ રહેતું હોય ને પેલી બહાર નીકળે એટલે પેલું મોઢું ના જોવે ને એવા બધા ધંધા થતા હશે ને એવા ગીતો ન ગવાય. બીજું.